છીએ રગડા સમોસા ખાવા માટે. ગરમા ગરમ વઘારેલા ભાત બનાવ્યા છે અને કેરીનો રસ. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે શંખલપુર. આનંદ અને જીયાંશ માટે લીધા છે બે મોબાઈલ. આવજો બટુ, અને બીજી વાર ચાલ આવીશ, વહેલી આવજો,
કાર.
કે દિવાળી આવીશ કે
લેવા આવીશ, વરી પાહો લેવા આવીશ હો તને. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને ના મજામાં હોય તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, રવિવારની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ગઈકાલે અમારા Ghre Maheman aya હતા, મારા ભાઈ અને ભાભી. જો અમારો ભત્રીજો જીયુ, જીયાંશ, આવો આવો આવો. મોબાઈલ લેવો છે? કાલ સાંજના અમારા ઘરે મહેમાન આવ્યા છે, મારા ભાઈ અને ભાભી, ભત્રીજો બધા આયા. મોબાઈલ લેવો છે? એક મિનિટ, આપું આપું. આનંદ, ગુડ મોર્નિંગ બોલો.
અ કે આ
આપણા ઘર મહેમાન આવ્યા ને? ભયો આવ્યો, ભયો આવ્યો, ભયો જો, ભયો ભયો અને ટીયુ હે કિયુ.
આયા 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 આયા.
ચલો, ચા થઈ ગઈ છે, ચા પી લઈએ.
એ તમને બધાને પીવા નહીં દે છે.
સાહેબ.
ચલો જીઓ, નાસ્તો કરવા ચલો. ખીચડી પ્લસ વઘારેલી રોટલી ને સ્પેશિયલ નાસ્તો,
દેશી નાસ્તો એટલે ગરમ હતો.
ગરમા ગરમ રોટલી પ્લસ ખીચડી, વઘારેલી રોટલી.
સરખું બન્યું છે રીંગ બોલી હો. શું એટલી?
આ બધા કરી દઈશું ગરમા ગરમ ચા નાસ્તો. લઈ લીધું ને?
હમ લે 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 લે.
આનંદ, આવું હે, આવું હે, આવું હે, આનંદ આવું હે. કાકા પાસે જો કયો તાર નાવા નહીં?
નાવાનું છે ને.
આઈ આઈ જશે.
લે, અને ઓલું ટી શર્ટ પાછું
મી આઈ. પકડો પકડો જીવ, પકડો પકડો.
આ જીમી
મી આઈ.
જીમીની જીમીની રે.
ઓય તો થેલા માથે
પકડો પકડો જીવ, જીવ પકડો. શું આવ્યું? અંટુ
દરરોજ પીવા વાળી.
તૈયાર થઈ ગઈ? જતી રહી ગઈ અંટુ.
મ્યાઉ નથી, કેટ હે.
શું હેન?
કેટ.
કેટ ના કહેવાય, ડોગ કહેવાય. ડોગ ને ચાર
કહેવાય.
ડોગ કહેવાય, ડોગ ને ચાર પગ હોય કે કે
એનો સી ફોર કેટ હોય.
હા,
એનો સી ફોર કેટ થાય.
હે, સી ફોર કેટ થાય, D for
dog,
dog.
A for Elephant ના થાય, ઈ ફોર.
Apple.
ફેમિલી મસ્ત મજાના થઈ ગયા છે તૈયાર અને જવાનું છે આજે બહુચર માતાજીના દર્શન કરવા માટે. ગરમીના લીધે ક્યાંય જવાનું નહીં, ખાલી દર્શન કરીને આવવાના છે પાછા. આ છે મારા ભાઈની ગાડી અને આ છે મારી ગાડી. નીકાળીશું હવે. ગાડી રેડી થઈ ગઈ છે અને મારા ભાઈની ગાડી એ જો સાફ સફાઈ ચાલુ છે. ગાડી લીધાને એક વર્ષ થઈ ગયું છે, બંનેને ગાડી આવડી ગઈ છે પણ હજી સુધી એલ હટાયો નથી. જીઓ જઈએ છીએ અમે એટીએમ પૈસા ઉપાડવા માટે. ઓલું બાઈક પડ્યું ને એ બાજુ રાખવાનું. હા, નવી ગાડી કોની જાન લઈને આવ્યા?
હા, એ બજાણી એમ
અને તો જો નવી ગાડી આવી.
ઓળખી જાય મારા બેટા.
એ તો મુશ્કેલ હે શેરવાની.
પેલા સાઈડ મિરર બંધ કરજે.
શેરવાની તમારા મામા ઘરની હોય લઈને આપું તો મુશ્કેલ હે.
ગાડી થઈ ગઈ ને ઘરે. આવો ભુવાજી, હવે હાથ મેલો એટલે ઉતરી જાય થોડું શરીર.
તો ફેમિલી, તો અમે જઈએ છીએ શંખલપુર દર્શન કરવા. શંખલપુર તો ઘણી વખત જઈએ, પણ આ વખતે ફેમિલી સાથે જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો. માતાજીના દર્શન તમે વ્લોગ થ્રુ કરી લેજો.
ફેમિલી હવે નીકળી ગયા છે અમે બહુચરાજી દર્શન કરવા માટે અને અમારા ભાઈ એમની ગાડી પાછળ રહી ગઈ છે અને અમે તો બહુચરાજી પહોંચવા આવ્યા. આજે રવિવાર છે ને દર વખતે રવિવારના ટ્રાફિક હોય છે. જોઈએ આજ ટ્રાફિક ના હોય તો સારું, કેમ કે ગરમી બી બહુ છે. આમ તો ફરવા માટે બહાર જવું હતું પણ ગરમી એટલી બધી છે ને તો છોકરા રહે નહીં, એટલે દર્શન કરવા જઈશું ને પછી રહીશું ઘરે. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે શંખલપુર બહુચરમાના મંદિરે.
વળતો વળતો વળતો
કયો શું લેવાનો? પંખો પંખો લેવાનો.
રાજી હેડાડો તો આપણે પકડ્યું.
આનંદ દર્શન થઈ ગયા છે ને, હવે બધા બહાર ઊભા છે ને જાય છે. જીયાંશને કુકડો બતાવો છે, કુકડો જોવો છે. આઈ રહ્યો જો જીવ, આઈ રહ્યો કુકડો. જી પકડ તો હે તો જીવ. કયું શું લીધું? લઈ લો પંખો, હાડો પંખો. હવા આવે ને.
મજા આવી, મજા આવી.
આનંદ અને જીયાંશ માટે લીધા છે બે મોબાઈલ. મોબાઈલ લીધો લે. હા, આનંદ મોબાઈલ
હાલો.
ક્યાં હતા ને સમોસા? પછી આ રગડા સમોસા ખાવા માટે ચમચી
આવી ચલો.
ના. પ્રજાપતિ રગડા સમોસા ફેમસ બહુચરાજીના, બધા ખાવા આવ્યા છીએ. રગડા સમોસા ખાઈ લીધા બધા ને જઈએ છીએ રિટર્ન. બહુચરાજીના ફેમસ રગડા સમોસા ખાધા, બધાને બહુ મજા આવી.
ભાત ખાય છે ભાત.
ખાઓ કયું? ચલો ખાવા, ચલો જીવ ખાવા, જીવ એ જીવ
બોલાવે છે.
ચલો ખાવા,
બોલ્યો.
ચલો ખાવા, ચલો અર્જુન ચલો. ગરમા ગરમ વઘારેલા ભાત બનાવ્યા છે અને કેરીનો રસ. તાર પીવો છે રસ? આયા જા, દરવાજો બંધ કરી દે હો. ગરમા ગરમ વઘારેલા ભાત અને કેરીનો રસ. આ બેસી જા, આ બે જા.
આવજો
ટાટા કે
હા,
આવજો
એ તો એ તો અમે
સાયડામાં અને
જીઓ
પાણી એમ છે
ભાઈ પાણી નું પૂછજો, પેકેટ નું પૂછજો હો માર છોડીને, અને પાણી નું પૂછજો પીવાનું.
એ હો
આવજો કયું આવજો બટુ. અને બીજી વાર ચાર આવીશ, વહેલી આવજો,
કાલ
કે દિવાળી આવીશ કે
લેવા આવીશ, વરી પાહો લેવા આવીશ હો તને.
દિવાળી આવીશ કે.
તને ફાયદો હોય કે નતું
અને
ફાયદો ને?
ફાયદો?
ફાવતું તું કે નતું ફાવતું? ફાવતું તું ને?
હા, પાહો લેવા આવીશ હો.
હા, ફાવતું.
બીજો પંખો લઈ આવીશ, આવો નવો બીજો પંખો. ચાલો બાય બાય કહી દો.
અને કે મામા આવજો કે, અને માર ભઈલા હાચવજો કે.
હા, ઓલું વધારે ઓલું થાય ને રિટર્ન જવાનું તો પછી તમે દસ પંદર દિવસ જોશો ને ઘરે આવતા રહો.
સારું ચલો, બાય બાય. સારું ચલો
આવજો.
આવજો.